જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ ભૂંગળા બટાકા. તો હું અને શુભમ એ બજાર આવી ગયા છીએ અને આપણે લેવાના છીએ ભૂંગળા અને બટાકા તો ઘેર બાફવા આલી દીધા છે.
તો મિત્રો, આપણે બટાકા બાફા મેલ્યો તો એ કમ્પ્લીટ બફાઈ ગયા. મેં કટ નતો લીધો, જોઈ લો, મસ્ત મેકાઈ રહી બટાકાની.
તો હેડો તને આપણે હવે ભૂંગળા બટાકા લેવા જઈએ, ભૂંગળા લેવા જઈએ, બટાકા નહીં, બટાકા ઘેર બફાઈ જાય.
હા, ઘેર બધા કટલો ઈ દિલ્હી કાકો ઈ સતીશ એક જ બધા એક નહીં ઘેર.
હવે કટ નહીં લે, કટ નહીં લેતા હો. તો આપણે હવે બજારમાં જઈએ સીધા ભૂંગળા લેવા માટે.
ચલો.
તો આપણે શુભમ લેવા જ ભૂંગળા નતા બે જતા હેડો.
નતા. ચાલો. હા,
હવે આપણે ચેટ ઘેર આવી ગયા છીએ. આ દુકાને જવાનું આપણે, એક મળી તો મજા આવશે.
એ આયરી દુકાને જવાનું. આયરી
આ દુકાનમાં દુકાન તો આપણે આ જગ્યા પણ શુભમ પાછો આવું થયું છે ભાઈ.
નતા તે એને કીધું કોક આગળ જો સીધા સીધ એક પાર્લર આવશે, ઈકન મળી રહે.
નીકળે ના મળી, આપણે ગયા ને એ જ પાર્લર, એ જ પાર્લર એને કીધું
હા, એનું નહીં, આ લાઈનમાં એને કીધું કે આ લાઈનમાં સીધા જો પેલા આગળ પાર્લર આવશે.
ઓનલાઈન. હાલો ચેક,
આરી લાઈનમાં જે કહું છું
એટલે બે ગયા હતા નીકળ ચેક કરતા એ
જવાબ હું જાય.
ના મળી ને તને માર્યો.
એ કાકાને કહેજે તા જે કેવું એ.
કાકા ના કહેવાય કોઈ મૂર્ખા, આ તારે જ જાય.
આપણે આયા જ છીએ, તું મને લઈને નતો તું એ યાર છો ભૂલી જોઈ. જોજે પાર્લર જોજે.
તો આપણા હાલ 5:21 તમે જોઈ લો. શું કીધું આટલા?
આટલે જ નહીં હોય અહીં, આટલે નહીં હોય.
હા તો કરશો
આપણે પેલા દિલ્હી કાકા ગેરેજના બાજુ પાર્લર.
એટલે એક નહીં હોય, નહીં મને ખબર નહીં, નહીં 100% હું કહું નહીં જોઈ જાવું જ નહીં, કણ નહીં જોઈ જુબા મને ખબર પડી જાય તરત.
માર અંદાજે હસી
આપણે હવે ને ડાયરેક્ટ આપણા ઘેર પહેલા જ બાંગલ લઈ જાય.
ઈકન વળી હસી.
હોવે શી કહું ધક્કા ખવડાવે યાર. યા ભૂંગળા જાય જોતા હોય ને તાર નહીં મળતા, નહીં જોતા ને તાર બહુ મળી ભૂંગળા.
હા વાહ,
એવું હોય જુબા, આપણે હવે વટલા રસ્તો નહીં જાવ, આપણે બહુ વિડીયો માં જોવા વટલા રસ્તો આપણે.
શોર્ટકટ, બહુ શોર્ટકટ ઘેર આવી ગયા.
મેં એવું ગલ્લે ચેક કરતા જા એમ ને. તો આપણે હવે ક્યારથી શુભમને મેલે, શુભમ જા. તો દિલ્હી કા ખોટું નહીં કે તો આખા બજારમાં ફરે ને હવે ઘેર છે ભૂંગળા મળે જોઈ લો.
એ દીદી કાકા મી સોલ દી બટાકા.
તે તમે કી દુકાને યાર લેવા?
એ તમે કીધું તે દુકાને જતા તમે
એ દીદી, એ શ્રવણ દીદી,
પટી ગયા હતા જ નહીં.
હતા જ નહીં, પા પટી ગયા તા લગભગ.
એ દીદી કાકા સોલ દી બટાકા.
પટી ગયા ને? હા. હવે વચ્ચે લાવી દો તાસમાં થોડી હતા.
સોલવાન છે હોય કાપવાની હોય તો?
સોલવા પડે ને પેલા કાપે પેલા.
હા સોલવા નાચું,
હા, અમે બે પેલું કરી
હા સોલવા પડે.
થાળી લાવી સતીશ, થાળી લાવી દો.
જીગર, આપણો સુલો આખો આ સાઈડ કરી નાખ, જગ્યા બદલી નાખો.
લાવી દો આપણે.
સુલો આ સાઈડ.
એમાં મરચાનો વઘાર બનાવવાનો હોય અને પછી બટાકા પર રેડવાનું.
આ તો બનાવી કેવું ને?
હા, આય બનાવી, આય બનાવી કમ્પ્લીટ.
હવે શુભો આ, શુભો કેટલા આપણે જોઈ. આ હા, હું તો ચેડે જતો હતો જોવા તને.
શ્રવણ.
મંગાજે.
કીધું કે પોચ પોચ તળવાના નાખો ને તો પોચ પોચ નાખો, બધાના ઢગલો કરતા નાખ પછી.
હા. કમ્પ્લીટ ને માતા દિલ્યા કા ચો ચો ફરે, શુભમ પૂછી લો ખાલી.
હું કા ફરવું પડે, ખબર તો છે, આપણે ગામમાં જ્યાં તો મળી રહ્યો.
ના તું ગમે છો.
ગમો તો ખરા.
ફરવા જ આવું તું એમ કરીને. હા, પગ છૂટા કરવાના આવી ગયો.
મજા આવી ગઈ.
લાવ પેલું બેહવા લેતા જઈએ.
એ સાલે ભૂંગળે.
તો આપણો બટાકા કમ્પ્લીટ સોલી નાખે બધાને થઈને હવે આપણે એના કટકા કરી નાખીએ, કાપી નાખીએ બટાકા.
કાપી નાખ.
મજા આવશે હરી ખાવાની.
માપના માપના જ. દિલિયા કીધું માપના માપના.
દિલ્યા તો મોટા કારીગર જ છે એટલે ખાલી.
એ સરવણ.
ચો મોટા મહાન છે.
બોલા.
લેતા આવડે.
યાત્રા લેતા આવજો હેડો રંજીન બે.
આપણે ગેસ ચાલશે એટલે તમારે બધું નીકળી જાય લાવવાનું.
હમણાં આવી જ લગી.
એ હે.
તો બટાકા મેં મારી મહેનતથી બધા કાપી નાખ્યા, દિલિયા કાપી નાખ્યા બધા.
બરોબર.
તો આપણે બટાકા કમ્પ્લીટ કપાઈ ગયા ને આટલે થોડી લડાઈ પણ ચાલે હંગા હંગા. તો આપણે હવે ને શું કરવાનું હવે આપણે?
ભંગાર.
ભંગાર.
ખબર નહીં.
તો ભંગાર કરી નાખવાનો.
હા, કર નાખો.
કાપી નાખો કે પેલું મશીન રહ્યું.
વઘાર કર નાખો.
પેલું મશીન રહ્યું.
તો કર દો.
મશીન.
ગ્રેવી કરવાની ને ગ્રેવી.
Machine machine.
દવાના ધોઈ લાવજે, પાણી. ના, એ ગ્રેવી નહીં કરવાની.
Machine machine.
બટાકા પેલા અંદર નાખવા નાખવાના. બધા બોલજો કે મેં જલેબી ચેવી બનાવી, બધા કહો.
મસ્ત બનાવી.
મસ્ત મસ્ત ભાઈ, શ્રવણ ભાઈ ના ચોકડી ઉપર હોટલ ખોલવાની.
ના, આ શું કહે છે આપણા દિલિયા કે આપણા મોહનથાળ ચેવો બનાવ્યો હતો?
મસ્ત.
મસ્ત.
લાપસી લાપસી.
હું વાત જ ના થાય.
વોટિંગ કોને વધારે
હું વાત જ ના થાય. આ ભાઈનો વાત આવે ને એવું તો કોઈ જ ના આવે. વર્લ્ડ કપ મળવો જોઈએ.
દિલિયા કો વાટવામાં જબર વાટી. વર્લ્ડ કપ લે.
એના કરતી ગેસનો બાટલો મળે ને તોય સારું.
આપણા કિશન આવી ગયો, આપણે જોઈ લે આપણે.
કિશન.
આપણા કિશન અંગાત આવી ગયો.
શું?
આપણે જે અમે શુભમભાઈને કોમેડી કરી હતી ને પેલા વિડીયોમાં, નાના બાળક સાથે સ્કેમ, એ વિડીયો આપણે જેટલું હેડી ખબર, 80,800 વિડીયો હેડી.
આ
તમને જોઈ લો બધાને.
અરે વાહ.
હા બેન, ટેગ. શ્રવણ, મારે પણ તાર અંગાત ફરવા આવવું.
ચપ્પલ પહેરીને આય.
એ.
જતો રહ્યો આ તો યાર. આવ આ કોઈ લેવા જ નહીં ઉભો રહે તું.
આ વિડીયો બનાવી તું હાડો કામ કરી દિલે આખાનું.
આ ધોઈ લે
એ ચેનલમાં જોવાનું શોર્ટ લખેલું છે કર.
ને તું વાટકો લેતા હેડ.
ગયા બની ગયો કમ્પ્લીટ ના?
હા, કમ્પ્લીટ.
એ સોડા સોડા સોડા. હે
મને મીઠું મૂર્ખા.
આટલું બધું નહીં.
ખારું થાય તો ખારું.
હા
ખારું થારું
સારું સારું
હે નેચે લેતા
જો તમને ના ભાવો તમે ના ગયા, તમારા હાથે મુખાઈ જાય બરોબર ને દિલ્હી કાકા?
ચાલશે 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 ચાલશે.
મુએ ખાઈ જાય.
તમે ખાઈ જા.
આ તો જબ્બર ભૂખ લાગી, બરોબર ની ભૂખ લાગી.
ખારું છે તો ખાઈ જા.
આખા દાડાના ભૂસ્યા ઘેર ખાવા ખાધું પણ ઓછું ખાધું ખાવા.
ખારા ખારું ખારું.
એટલે બટાકા ભૂંગળાની ખબર તો નથી ને કે બનાવવા નહીં.
એટલા એટલા એ મારે તો ઓછું ખાઈએ ગયા નહીં બા.
હે
હા હા.
કીધું ના નાચી દીધો.
આપણે વંગાર જ કરવાનો નો નતો. શ્રવણ ઓય
હુઈયો.
એ આ જો નાખી અંદર.
હેલો લે આ તો આપણે ખાઈએ નહીં છીએ.
એ એ હું 10 રૂપિયા ભૂંગળા.
એ હળજ્યો
એ મંચુરિયન આવી તારું હળગાવી ખબર?
આ તમારે શું વાત કરું લે? તું પેલી વાત કરજે આપણે મંચુરિયન વાળી ગ્રેવી ગ્રેવી પાણી લાવવું.
સહી હલ્યા. શ્રાવણ પેલા મંચુરિયન દુકાન કરતો ને
એ
પાણી લાવ, પાણી લાવ,
આકાશમાં કાકાનું.
એ મારી વાત નહીં કરતો. એ મૂર્ખા, તું એની વાતો કરતો, તું લારીની વાતો કર, મેં એ વાત નહીં કરતો.
ચમચી લાવજે શ્રવણ, એ ચમચી લાવ.
અલી આકાની વાત કરું આપણે.
બાળી નાખ્યું.
સમજો બળી જતી લે.
હા હું
ઉધરો થઈ જાય, ઉધરો ચાલુ.
ઉતરો ચાલુ કરવાની ને આપણે.
આપણે ના થાય.
સાચી વાત. આપણે નહીં ના થાય.
ભાઈ આપણે પેલું બીજી કઢાઈ હતી લાવી દો હેડો.
બીજી કઢાઈ.
બીજી કઢાઈ હતી ને એ લાવી દો હેડો.
હા
દિલા કા હું થોડો જીમનું વર્કઆઉટ કરી નાખું.
આટલા વધી જઈ. આ રણછોડા તો પહેલેથી મેં જોઈ હતી. રાતી યાર પેલી ગાડી એ અમાર ઘેર અમે લઈએ.
હમ હે કેમ ધોઈ લઈએ?
હા અરે વાહ ભાઈ વાદલિયા કા વાહ હોટલમાં જતા સ્ટાર હોટલમાં.
વાહ દિલિયા કા વાહ.
હે હોટલમાં જતા રહો.
ફાઈવ સ્ટાર હોટલમાં ને
હા 5 સ્ટાર હોટલ ના લે.
તમારા ભૂંગળું તૈયાર થઈ ગયું. તો આપણો એક ભૂંગળું તૈયાર થઈ ગયું કમ્પ્લીટ, તમે જોઈ લો.
One piece.
One piece.
પોચ પોચ અંદર નાખવાનું કીધો તો.
અરે નાખ્યા તો ખાલી ટ્રાય કરે.
દુકાન વાળો તો બસડા ભરી નાખવાનું કે જે પ્રમાણે હોય, જે પ્રમાણે હોય એ પ્રમાણે નાખાય.
તેલ પછી આખું જાય. હવે ચુભા જીગા નાખવા માટે કોક લેતા હો કે એના અંદર ઉતાસના અંદર.
હા,
તો આપણે હવે ભૂંગળો તળી નાખીએ બધા, નવા દાડો પાસો કરી નાખશું આપણે.
બાવા
સુરત લાય સુરત.
આ તળ્યો કેવાય
હા
અરે વાહ વાહ દિલિયા કા વાહ.
દિલે કા ચાખું ભૂંગળું ચમ
ના, બધાને શાક હોય, બધા
હંગાત બધા.
એ શ્રવણ
હેંગાત.
દિલે કા અમે કેમેરામેન યાર.
શ્રવણ એ
કેમેરામેન હોય તો હમે બેહી રહ્યો એમનેમથી.
તેલ આવી, તેલ આવી ગયું.
શ્રવણ
જો તેલ
એ તો વાંધો નહીં.
એ
તો આપડે પોચ ભૂંગળા તળી ગયા,
હવે દુકાન વાળો કેમ કરવાનું?
હા
પોચ ભૂંગળા.
ચાર
એ પોચ
શીશી ના આવે દુકાન વાળા ની હતી.
એ આ તો બધા ફમાઈ ગયા.
બટુકજી, બટુકજી.
બટુકજીની તો ભાઈ વાત ના થાય. રણજી, મારા હાથમાં નહીં ખાવાના.
શીખું ખાજી. શીખું શીખું તને ખવડાવવું પડે.
હાય હાય. સરવણ શીખું હે.
તે ભૂંગળા તો મેં નહીં બનાયા, કંપની બનાયા, આપણે તળીએ છીએ.
એ બટુકજી.
બટુકજી તળવા આવે ને તો કાળા મેસ કરી નાખે હમણાં.
શેકી નાખી, શેકી શેકી નાખી.
તો હતા આપણે હવે બધા ભૂંગળો તળીને પછી મળીએ.
ખાવાના
બટાકા ભૂંગળા બધા કમ્પ્લીટ થઈ જાય. મેં બનાવ્યા, દિવ્યા કે બનાવ્યા, તો આપણે બધા ખાઈ લઈએ. હેડો તાણી.
ક્રેડિટ યાર બધું હીરો લઈને બનાવું.
ના, આપણે નહીં બનાવે.
હા.
બધા ભૂંગળા બટાકા દિલ્હી કાકાએ બનાય.
હેડો બધા મેથી મારો હેડો.
ના રણજી.
આવ તેરે ઉભો.
નહીં.
રણસી નહીં ખાતો.
બે જા.
પત્તી ગયું ભાઈ ભાઈ.
નહીં ખાય લે એ રમવું.
એરો વટ ઉપર આવી ગયો હવે ના.
વટ ઉપર આવ્યો યાર.
વટ ઉપર વાત આવી. અમાર તો ભાઈ વટ ઉપર વાત આવે.
હા ભાઈ, મને વધારે આપજો.
હે.
ના ખા રણસી, હવે પતી ગયું, વાર્તા પૂરી.
ચાલી. અરે વાહ. બસ. કેટલું આ? કેટલા એ?
છ.
છ.
રણસી તો તને ખાઈ જા.
ચાર.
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 જીગા, આપણા આટલા.
રણજી નતો ખાવાનો.
આપણે
રણસી ટેસ્ટ કર હેડ.
ટેસ્ટ કરે છે.
ના, રણજીને ખવડાવે છે, મને કોઈ ખવડાવજે ભાઈ.
ચાર.
કે ભાઈ.
ચેવાઈ લે.
આ રોયેલા એટલા બોલશે નહીં હવે.
નહીં કેવો.
પાવડ કે હાર હે. ચેવાઈ સરવણ?
એક નંબર બને.
લક્ષ્મણ.
ભૂંગળા બટાકા તો મસ્ત બનાવી, પણ સતીશ ખાવાની તાકાત નહીં, એટલું જ ખાવાનું નહીં.
ચેવાઈ લે સરી?
એ આવું આવે.
ભૂંગળું આલ્યું યાર તો.
કહું જીગર.
મને એવું આવ્યું આ.
દિલે કાંઈ ભૂંગળા બનાય એમ તો ભૂંગળાની વાત ના થાય ને.
અલા ભૂંગળા બટાકા યાર, તું યાર ગોટાળા નાખી.
આ દિલી કાકાની વાત ના થાય ભૂંગળા બટાકાની.
કિશન.
હારા બને નહીં ને.
લે.
થોડું મીઠું ઓછું પડ્યું. મીઠું કશું ઓછું.
ચેવો બનાવી?
મસ્ત.
મસ્ત.
તો આપણો આટલો વિડીયો પૂરો થાય છે. તો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો,
શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને કરજો.
સબસ્ક્રાઇબ
જય માતાજી.